નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ સાત સફેદ દોડતા ઘોડાની છબી શા માટે ઘરમાં રાખીએ છીએ? જોઈએ તેની રાખવાની સાચી દિશા. વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ શાસ્ત્રમાં ઘરમાં લગાવેલા ચિત્રોનું જુદું જુદું વર્ણન કરવામાં આવ્યું છે. ઘરમાં કેટલીક તસવીરો રાખવી શુભ માનવામાં આવે છે. એમાંથી એક ચિત્ર દોડતા ઘોડાનું છે. એમ કહેવાય છે કે સફેદ દોડતા ઘોડાઓની તસવીરો લટકાવવાથી આપણી બધી મનોકામનાઓ પૂર્ણ થાય. તમારી ઓફિસ અથવા તમારા વ્યવસાયના સ્થળે સફેદ દોડતા ઘોડાઓની તસવીર લટકાવી શકો છો. તસવીર મૂકતી વખતે ધ્યાનમાં રાખો કે સાત દોડતા ઘોડાઓ તમારી ઓફિસની અંદરની તરફ હોવા જોઈએ. તમે તમારી ઓફિસમાં આ તસવીર લગાવી રહ્યા છો તો તે દક્ષિણ દિશામાં લગાવવું શુભ રહેશે. જો તમે તમારા ઘરમાં આ તસવીર લગાવવું હો તો તેને પૂર્વ દિશામાં લગાવવું શુભ રહેશે. આ ચિત્ર તમારી કારકિર્દી અને આદરમાનમાં પ્રગતિને પ્રોત્સાહન આપે છે. આ સિવાય અન્ય ઘણા ફાયદા પણ મળી શકે છે. જો તમે આ ચિત્રને તમારા ઘરના હોલમાં લટકાવવા માંગો છો તો તમે દક્ષિણમુખી દિવાલ પર લટકાવી શકો છો. જો તમે નોકરીમાં પ્રમોશનની રાહ જોઈ રહ્યા છો તો ઘરની ઉત્તર દિશામાં દોડતા ઘોડાની તસવીર લગાવવી શુભ રહેશે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે આ તસવીર તમારા ઘર, ઓફિસ કે બિઝનેસની જગ્યાએ લગાવી રહ્યા છો તો તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે આ તસવીરમાં સાતેય ઘોડા સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે. આ સિવાય આ તસવીર પોસ્ટ કરતી વખતે ધ્યાન રાખો કે આ ઘોડાઓની લગામ ન બાંધવી જોઈએ. ઘોડાઓ ખુશ અને આનંદી મુદ્રામાં જોવા જોઈએ. સફેદ ઘોડો દોડતા ઘોડાને ઘર કે ઓફિસમાં લગાવવું શુભ માનવામાં આવે છે, પરંતુ યાદ રાખો કે ઘોડાઓનો રંગ સફેદ હોવો જોઈએ. સફેદ ઘોડા સકારાત્મક ઉર્જાનું પ્રતીક છે. તેનાથી ઘર અને ઓફિસમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય અને સકારાત્મક ઉર્જા આવે છે. આનાથી તમારા વ્યવસાયમાં વધારો થશે અને લોકોની નજરમાં તમારું માનસન્માન વધશે. દોડતા ઘોડા. જો તમે દક્ષિણ દિશામાં દોડતા ઘોડાનું ચિત્ર લગાવી શકતા નથી તો ઘરના મુખ્ય દ્વારની બારી પર દોડતા ઘોડાની પ્રતિમા લગાવી શકો છો. આ ખૂબ ફળદાયી પણ માનવામાં આવે છે. આ પ્રતિમાને મુખ્ય પ્રવેશદ્વાર પર સ્થાપિત કરતી વખતે ધ્યાનમાં રાખો કે ઘોડીનો ચહેરો બારીમાંથી બહાર જોતો હોવો જોઈએ. Bureau report, Voice of Mahisagar news. ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ.